rajkotના રામકૃષ્ણ નગરમાં આવેલા પંજાબ નેશનલ બેંકની નિર્દયતા સામે આવી. અમરનાથ યાત્રા માટેની નોંધણી શરૂ કરવામાં આવી છે ત્યારે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા, પણ કાળઝાળ ગરમીમાં લોકો માટે કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. વહેલી સવારથી જ લોકો બેંક બહાર બેસી રહેવા માટે મજબૂર બન્યા હતા. PNB બેંકના કર્મચારીઓ દ્વારા ખોટી રીતે લોકોને હેરાન કરાતા હોવાનો આક્ષેપ પણ લાગ્યો છે. બેંકમાં બેઠક વ્યવસ્થા કરી શકાય તેમ હતી છતાં પણ કરવામાં આવી ન હતી. આ ઉપરાંત લોકોએ આક્ષેપ લગાવ્યો કે લાગતા વળગતાઓને ગમતા રજીસ્ટ્રેશન કરી આપવામાં આવે છે.
શું નામ કાકા તમારું?
જય બાબા બરફાની સેવા સમિતિ, હું એનો પ્રમુખ છું, જીતુભાઈ લખતરિયા મારું નામ છે. અત્યાર સુધીમાં મારી આ યાત્રા 25મી છે.
અત્યારે પંજાબ નેશનલ બેંકે અમરનાથ
અત્યારે હું અહીંયા પંજાબ નેશનલ બેંકે સવારનો 5 વાગ્યાનો આવ્યો છું. અત્યારે અહીંયા આવ્યો તો એ કે બાલતાલનું ફૂલ થઈ ગયું 3 તારીખનું, અને અમને અત્યારે ફરજિયાત 4 તારીખ આપવામાં આવેલ છે. હું ત્યાં તો મારી નજર સામે આપણે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટનો ફોન આવેલ હતો અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ વાત કરેલ એને આજે આપણે પંજાબ નેશનલ બેંકના મેનેજરે, અને તેમણે કહ્યું કે આ થઈ જશે સાફ, એટલું તો મને જાણવા મળ્યું જ છે. અહીંયા
એટલે આ લોકો કોઈ
આ લોકોના જે એના જે રિલેશનમાં હોય, હું નહીં લાગતા વળગતા અને પરમિટનો ચાન્સ પહેલા આપે છે ને બાકીના જે પબ્લિકને પૂરેપૂરા હેરાન કરે છે.
લાગતા વળગતાને ટિકિટ દઈ દે છે, કોટા દઈ દે છે, એવું નથી લાગતું? અત્યારે તડકો પડે છે, કઈ વ્યવસ્થા બેંક દ્વારા બહાર કરવામાં નથી, નથી તડકા નથી પાણી.
નહીં, કોઈ જાતની નહીં, કોઈ જાતની વ્યવસ્થા. જોવો જી, તમે તમારી નજર સામે જોઈ શકો છો. અત્યારે માણસો, અમે 5 વાગ્યાના અહીંયા બેઠા છીએ એકદમ.
શું નામ તમારું?
મારું નામ સુજીત સતાણી છે. હું 21 વર્ષથી અમરનાથ યાત્રા કરું છું. અત્યારે હું આજ સવારનો 4 વાગ્યા 4:30 વાગ્યાનો પંજાબ નેશનલ બેંકે હું ઊભો હતો રજીસ્ટ્રેશનની લાઈનમાં અને મારો વારો આવ્યો ત્યારે મને મારો પાંચમો જ નંબર હતો. જ્યારે બેંક પાસે 7નો કોટા છે. મેં બાલતાલનું રજીસ્ટ્રેશન માંગ્યું 3 તારીખનું, તો મને ના પાડી દીધી અને મારી પાછળના જે ઊભા હતા એમને 3 તારીખનું આપી દીધું એ લોકોએ રજીસ્ટ્રેશન. અને મારી યારે મને એમ કીધું કે 4 તારીખે એરર આવે છે, 4 તારીખે પ્રોબ્લેમ પડે છે અને 4 તારીખે તમને આપશું, 3 તારીખનું નહીં મળે, 3 તારીખનો કોટા પેક છે, એવી રીતનું મને કહી દીધું, એરર આવે છે. જ્યારે એ સાવ જૂઠું હતું. મારી પાછળનાને એને આપી દીધું 3 તારીખનું રજીસ્ટ્રેશન. મેં જોયું મારી પાછળના હતા, એનું નામ જયંતભાઈ ટાંક હતું અને એમને આપ્યું છે 3 તારીખનું રજીસ્ટ્રેશન બેંકે. એટલે હું આનો તદ્દન વિરોધ કરું છું અને આની સ્પષ્ટ રિજનલ ઓફિસરને કહું છું, આની તપાસ કરો આ મેનેજરની ને એની સ્ટાફની, કારણ કે આમાં કાંઈ ને કાંઈ અંદર રંધાય છે. કોઈ પણ જગ્યાએ લોકો સાથે ખોટું થાય છે, આમાં નાઇન્સાફી થાય છે.
લોકો સાથે ખોટું કરે એવું લાગે છે?
રજીસ્ટ્રેશનમાં કોટો છે પેલગાંવનો તો પણ ના પાડે છે. પેલગાંવનો 3 તારીખનો કોટો પેક થઈ ગયો છે.
અત્યારે ઉનાળો છે, લોકોને બહાર તડકામાં શેકાવે છે, કોઈ વ્યવસ્થા બેંક દ્વારા નથી કરવામાં આવતી.
કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી મંડપની વ્યવસ્થા, નથી કોઈ છાયાની વ્યવસ્થા, નથી કોઈ પણ જાતની સ્ટાફ દ્વારા કોઓપરેટિંગ વ્યવસ્થા. સ્ટાફ અમુકનું એમ કહે છે કે અમે પોલીસને બોલાવી અને લાઈન આ કામ રોકાવી દેશું અને તમને બધાને લાઈનમાં ઊભા રાખી દેશું. જ્યારે અમે તો યાત્રાના પર્પઝથી જાય છે, અમારે તો દર્શન કરવાના છે, અમે થોડા કોઈ પિકનિક મનાવવા કઈ કરવા જઈએ છીએ.